રાજકોટમાં રાજુ સોલંકી સહિતના આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. આ અંગે રાજુ સોલંકીના આરોપીના વકીલ દિનેશ પાતરે જણાવ્યું કે પાંચમો આરોપી હાલ અન્ય ગુનામાં જેલમાં છે. રાજુ સોલંકી સહિતના લોકો પંદરમી ઓગસ્ટે અર્ધનગ્ન થઈ મુસ્લિમ ધર્મ અપનાવવાના હતા, જેના કારણે પોલીસે આ પ્રકારની કાર્યવાહી કરી છે. વધુમાં કહ્યું કે રાજુ સોલંકી વિરુદ્ધ અગાઉ ગુના નોંધાયા છે, તો પોલીસે હવે કેમ કાર્યવાહી કરી? જયરાજસિંહના પુત્ર વિરુદ્ધ કેસ કર્યો છે, માટે સરકારે કિન્નાખોરી રાખી આવા કેસ કર્યા છે.
કે નામદાર કોર્ટને અમે એ પણ આર્ગ્યુમેન્ટમાં કીધું કે નામદાર, આ જ્યારે ગુજસીટોકનો કહેવાતો ગુનો દાખલ કર્યો તો આ એમને ફરિયાદ કરી એને પેલા કેમ પોલીસે અત્યાર સુધી પોલીસ કેમ નહોતી કરતી ને હવે કર્યો છે? એટલે ક્યાંક ને ક્યાંક એમના દીકરાને નગ્ન કરીને ગોંડલના ધારાસભ્ય થ્રુ એમના દીકરાને અપહરણ કરીને નગ્ન કરીને માર માર્યો, તો એમની જે ફરિયાદ છે એમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરો દ્વારા અવરી દિશામાં તપાસ કરતા હોય, જેને નારાજ થઈને સરકાર સામે આંદોલનની તૈયારી રાજુભાઈ અને એમના સમાજ વતી બધા તૈયારી કરતા હતા.